સુરેન્દ્રનગર શહેરમાં રહેતી પંદર વર્ષની બે ટ્વિન્સ બહેનો દ્વારા કેન્સરના જીવલેણ રોગથી મૃત્યુ પામેલ દાદીને અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બહેનો દ્વારા પોતાના વાળ કેન્સર પીડિત દર્દીઓ માટે દાન કરવામાં આવ્યા હતા. તેમના દાદીમાની કેન્સરની સારવાર દરમિયાન તેમને જાણવા મળ્યું હતું કે કેન્સરની બીમારી દરમિયાન દર્દીઓના વાળ જતા રહે છે, જેના કારણે ખાસ કરીને કેન્સર પીડિત મહિલાઓ દર્દીઓની હાલત કફોડી બની જાય છે. જેથી બંને બહેનોએ કેન્સર પીડિત દર્દીઓ માટે પોતાના વાળનું દાન કરવાનો સંકલ્પ કર્યો હતો. સુરેન્દ્રનગરની આ ટ્વિન્સ બહેનો દ્વારા પોતાના દાદીને આવી અનોખી શ્રદ્ધાંજલિ આપી સમગ્ર સમાજને એક નવી રાહ ચીંધી છે.
આજે મારી બે દીકરી નિધિ અને નેહા કેન્સર પીડિત માટે જે પોતાના વાળનું દાન કરે છે તેના માટે હું ખૂબ ગર્વની લાગણી અનુભવ અનુભવું છું. પોતાના દાદીની પાછળ જે પોતાના વાળનું દાન કરે છે તે અમારા સમાજમાં લગભગ પ્રથમ બનાવ છે, જે બાબત હું અને મારું ચોથાણી પર ખૂબ ગૌરવની લાગણી અનુભવું છે.
જે હું અને મારી બેન બંને મારા દાદીની યાદમાં કેન્સરથી પીડિત દર્દીઓને વાળ દાન કરવા જઈ રહીએ છીએ. હું બીજા માટે એ સંદેશ આપવાની છું કે કોઈ વ્યક્તિને જેને જેના વાળ લાંબા છે, વાળ દાન કરો જેથી.
મારા દાદીની યાદમાં હું અને મારી બેન કેન્સરના પેશન્ટને વાળ દાન કરી રહ્યા છે.